Yes, good morning. ચાલો મિત્રો, આપણે ફટાફટ આજનું જે G.k છે, ચાલો મિત્રો, પહેલો જ પ્રશ્ન આજનું G.k, તારીખ ચાર બે બે હજાર બાવીસ. મિત્રો, પહેલો જ પ્રશ્ન, સો મિત્રોને ગુડ મોર્નિંગ. અહીંયા આપણે શરૂઆત કરવી છે. પહેલો જ પ્રશ્ન મિત્રો, દેશનો પ્રથમ સારસ ક્રેન ફેસ્ટિવલ ગુજરાતના કયા જિલ્લામાં યોજાશે? આમ તો મિત્રો ગઈકાલે દેશનો પ્રથમ સારસ ક્રેન ફેસ્ટિવલ યોજાઈ ગયો. મિત્રો ગઈકાલે ત્રણ બે બે હજાર બાવીસના રોજ દેશનો પ્રથમ સારસ ક્રેન ફેસ્ટિવલ મિત્રો યોજાઈ ગયો. તો કયા સ્થળે આ યોજાયો છે? મિત્રો ત્રણ ફેબ્રુઆરી બે હજાર બાવીસ, મિત્રો ત્રણ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ ભારતનો પ્રથમ સારસ ક્રેન ફેસ્ટિવલ યોજાયો. તો મિત્રો કયા જિલ્લામાં? યસ, વેરી ગુડ, ખેડા જિલ્લાની અંદર. મિત્રો અહીંયા આપ વાત કરી તેમ ખેડા જિલ્લામાં મિત્રો યોજાયો છે. ખેડા જિલ્લાનું એક્ઝેક્ટલી સ્થળ મિત્રો કોઈ કહી શકે? યસ, ખેડા જિલ્લાની અંદર મિત્રો યોજાયો છે, વાત સાચી છે. પણ ખેડા જિલ્લાનો માતર પરિયેજ તળાવ, મિત્રો ખેડા જિલ્લાના માતર ખાતે જે પરિયેજ તળાવ છે આ સ્થળ ઉપર મિત્રો ગઈકાલે છે એ ભારતનો પ્રથમ સારસ ક્રેન ફેસ્ટિવલ યોજાઈ ગયો. મિત્રો આમ તો આ પરિયેજને સારસનું સ્વર્ગ કહેવામાં આવે છે. આ જે પરિયેજ તળાવ છે જે ખેડા જિલ્લાના માતર તાલુકામાં આવ્યું છે, જેને મિત્રો સારસનું સ્વર્ગ કહેવામાં આવે છે. સૌથી વધારે જો સારસની વસ્તી ગુજરાતમાં કોઈ સ્થળે જોવા મળતી હોય તો એ ખેડા જિલ્લાનો માતર તાલુકાનું આ પરિયેજ તળાવ છે. મિત્રો બહુ વધારે અહીંયા મિત્રો જોવા મળે છે. તો આ પણ મિત્રો એક આપણને ખાસ ખ્યાલ રીતે જરૂરી છે. મિત્રો અહીંયા એક બીજો પ્રશ્ન પણ આપણને યાદ હોય કે ભારતમાં સૌથી વધારે સારસની વસ્તી ઉત્તર પ્રદેશમાં જોવા મળે છે. ભારતમાં સૌથી વધારે સારસ મિત્રો ઉત્તર પ્રદેશમાં છે, સૌથી વધારે. અને એના પછી મિત્રો બીજો નંબર ગુજરાતનો છે.
જો બીજા ક્રમે મિત્રો ગુજરાત છે, પણ પ્રથમ સ્થાનની વાત કરવામાં આવે તો ભારતમાં સૌથી વધારે સારસની વસ્તી મિત્રો ઉત્તર પ્રદેશની અંદર જોવા મળે છે. યસ મિત્રો, very good, yes very good. આ પરીએજ તળાવને પક્ષીવિદોની આંગણવાડી પણ કહેવામાં આવે છે. વાહ ભાઈ વાહ, જોરદાર. આજે પરીએજ તળાવ જે પક્ષીવિદોની આંગણવાડી તરીકે પણ મિત્રો જાણીતું બન્યું છે. તો આ પણ મિત્રો તમારે યાદ રાખવાનું છે કે અહીંથી તમને પરીએજ તળાવના સંદર્ભમાં મિત્રો કોઈ ક્વેશ્ચન પૂછવામાં આવે તો યાદ રાખીશું. મિત્રો સારસ, અહીંયા જે મિત્રો સારસની વાત થઈ રહી છે એ સારસ અહીંયા તમે જોઈ શકો છો. જેમ સિંહ માટે ગુજરાત જાણીતું છે તેમ ખેડા જિલ્લો સારસ પક્ષી માટે જાણીતો છે. મિત્રો ખેડા જિલ્લો, આણંદ જિલ્લો, વડોદરા જિલ્લો, અમદાવાદ જિલ્લો, જ્યાં મિત્રો સારસની ગુજરાતમાં વસ્તીઓ જોવા મળે છે. બીજી એક બાબત પણ મિત્રો આપને યાદ અપાવું કે આ સારસ છે ભારતનું સૌથી મોટું પક્ષી છે. મિત્રો ભારતનું સૌથી મોટું પક્ષી. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એનું ગળે મિત્રો એનું એનું જે ગળું છે એ લાલ ડોક ધરાવે છે. લાલ ડોક, જો અહીંયા તમે જોઈ શકો છો લાલ ડોક, રાખોડી રંગનું શરીર છે, રાખોડી. મિત્રો લાલ ડોક અને રાખોડી રંગનું જેનું શરીર છે એ સારસ ભારતનું સૌથી મોટું પક્ષી છે. ભારત સિવાય મિત્રો પાકિસ્તાન અને બાંગ્લાદેશ, મ્યાનમારની અંદર પણ એની વસ્તી જોવા મળે છે. આમ તો મિત્રો તમે જુઓ ઊભું હોય ત્યારે ચારથી પાંચ ફૂટ ઊંચું દેખાય છે, ચારથી પાંચ ફૂટ ઊંચું. જો મિત્રો એ જ્યારે ઊભું થાય ત્યારે ચારથી પાંચ ફૂટ ઊંચું દેખાય છે. એમ કહી શકાય કે ધરતી ઉપર એક મહાકાય મિત્રો આ પક્ષી છે અને એની ઉડવાની સ્પીડ પણ મિત્રો બહુ ઘણી બધી છે. આમ તો હમણાં વાત કરી તેમ સૌથી વધારે મિત્રો એની વસ્તી ઉત્તર પ્રદેશ.
હેલો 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 હેલો. ઓકે મિત્રો, હવે અવાજ આવતો હોય છે. ઓકે, તો મિત્રો આપણે આ સારસની વાત કરતા હતા. ફરી એકવાર મિત્રો, આ સારસ ક્રેન ફેસ્ટિવલ સૌ પ્રથમ મિત્રો ભારતમાં બે હજાર ત્રેવીસમાં બે ત્રણ ફેબ્રુઆરીના રોજ ખેડા જિલ્લાના માતર ખાતે યોજાયો છે. પરીએજ તળાવ, આ પરીએજ તળાવને મિત્રો સારસનું સ્વર્ગ કહેવામાં આવે છે. પક્ષીવિદોની આંગણવાડી તરીકે જાણીતું આ પરીએજ તળાવ. અને સારસ પક્ષીની મિત્રો વાત કરવામાં આવે તો ભારતનું સૌથી મોટું પક્ષી જો કોઈ હોય તો સારસ પક્ષી છે. અને સારસ પક્ષીઓના સંદર્ભમાં મિત્રો તમને ખ્યાલ હોય કે સૌથી વધારે વસ્તી સારસની મિત્રો ઉત્તર પ્રદેશમાં છે, બીજા નંબરે મિત્રો ગુજરાત છે. અને એક સારસની જોડી હોય છે, એક સારસ મૃત્યુ પામે તો બીજું તડપી તડપીને મિત્રો મૃત્યુ પામતો હોય છે. આ પણ મિત્રો સારસ વિશેની કહેવત છે, તો આ પણ તમારે યાદ રાખવાનું છે. મિત્રો ગુજરાત મેરીટાઈમ ક્લસ્ટરના પ્રથમ સીઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવશે? મિત્રો આ પણ મજાનો ક્વેશ્ચન છે, ક્યાંક ને ક્યાંક આવા ક્વેશ્ચનો છે એ પૂછાતા હોય છે. મિત્રો ફટાફટ ગુજરાતના મેરીટાઈમ ક્લસ્ટરના પ્રથમ સીઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવશે? મિત્રો ગુજરાત મેરીટાઈમ ક્લસ્ટર એના પ્રથમ સીઈઓ તરીકે નીચેનામાંથી કોની નિમણૂક કરવામાં આવશે? માધવેન્દ્રસિંહ, અનોપસિંહ, અનિરુદ્ધસિંહ, દેવેન્દ્રસિંહ.
યસ મિત્રો, થોડો પ્રશ્ન અઘરો છે, લગભગ તો આ પ્રશ્ન ન જ પૂછે, પણ કદાચ પૂછાય તો આપણે નજરમાં મિત્રો આવી જાય એટલા માટે આપણે પ્રશ્નને મૂક્યો છે. અને કંઈક ગઈકાલનો આ મિત્રો બનાવશે. મિત્રો માધવેન્દ્રસિંહ, માધવેન્દ્રસિંહ જો Gujarat ports infrastructure company limited દ્વારા ગુજરાત મેરીટાઈમ ક્લસ્ટરના પ્રથમ સીઓ તરીકે માધવેન્દ્રસિંહની નિમણૂક કરવામાં આવી છે. મિત્રો આ ગુજરાત મેરીટાઈમ ક્લસ્ટર, જેને આપણે જીએમસી કહીએ છીએ, એ દેશમાં પ્રથમ પ્રકારનું આ કોમર્શિયલ મેરીટાઈમ ક્લસ્ટર પણ છે. મિત્રો ગુજરાતનું આજે સૌ પ્રથમ કોમર્શિયલ પ્રકારનું મિત્રો આ મેરીટાઈમ છે, જેનો ઉદ્દેશ્ય આંતરરાષ્ટ્રીય મેરીટાઈમ સેવાઓ માટે હબ બનાવવાનો છે. તો મિત્રો આ પણ આપણે યાદ રાખીશું, ઘણી વખત આવો ક્વેશ્ચન છે પૂછાતો હોય છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે ગુજરાત મેરીટાઈમ ક્લસ્ટરના પ્રથમ સીઓ તરીકે માધવેન્દ્રસિંહ છે એમની નિમણૂક કરવામાં આવી છે. મિત્રો ઓડેચા, આ ઓડેચા સ્થળનું નામ છે ઓડેચા. યુનેસ્કોની હેરિટેજ યાદીમાં સામેલ કરવામાં આવ્યું તે કયા દેશમાં છે? મિત્રો ઓડેચા ઓરિસ્સા નથી, ઓડેચા નામનું સ્થળ જેને મિત્રો દેશની હેરિટેજ યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે. આ નવી જે હેરિટેજ યાદી બહાર પડશે એમાં ઓડેચાનો મિત્રો સમાવેશ થવાનો છે. ત્યારે આ ઓડેચા છે એ કયા દેશમાં આવેલું છે? યસ મિત્રો, વેરી ગુડ, યુક્રેનની અંદર આવેલું છે, યુક્રેન. મિત્રો એક્ઝામમાં પૂછાય તેવો ક્વેશ્ચન છે, ખાસ તકેદારી રાખીશું. અહીંયા હું તમને મિત્રો યાદ અપાવું, ભારતના કેટલા સ્થળો બે હજાર બાવીસ સુધીમાં આ વર્લ્ડ હેરિટેજ યાદીમાં સ્થાન પામ્યા છે. મિત્રો ભારતના કેટલા સ્થળો વર્લ્ડ હેરિટેજ યાદીમાં સ્થાન પામ્યા છે? યસ, ગુડ મોર્નિંગ મિત્રો. મિત્રો ભારતના બે હજાર બાવીસ સુધીમાં કેટલા સ્થળો છે સ્થાન પામ્યા છે? બે હજાર ત્રેવીસ માટે મિત્રો ગુજરાતનું મોઢેરા સૂર્ય મંદિરનું નામાંકન થયું છે, પણ બે હજાર બાવીસ સુધીમાં ભારતના કેટલા સ્થળો છે વર્લ્ડ હેરિટેજ યાદીમાં સ્થાન પામ્યા છે? અને એ પણ આપને યાદ અપાવું, અઢારમી એપ્રિલ મિત્રો વિશ્વ હેરિટેજ દિવસ તરીકે ઉજવાય છે.
મિત્રો, અઢારમી એપ્રિલ વિશ્વ હેરિટેજ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અહીંયા ભારતના કેટલા સ્થળો બે હજાર બાવીસ સુધીમાં સ્થાન પામ્યા છે? યસ મિત્રો, વેરી ગુડ, વાહ ચેતનભાઈ ભરવાડ, વેરી ગુડ. મિત્રો, ચાલીસ સ્થળો. આમાં જે પ્રથમ સ્થાન મિત્રો ઇલોરા ગુફાને પ્રાપ્ત થયું છે. ઓગણીસો ને ત્યાસીમાં નાઇન્ટીન એટી થ્રી પ્રથમ સ્થાન છે મિત્રો ગુજરાતની ઇલોરા ગુફા. આ સિવાય મિત્રો દિલ્હીનો લાલ કિલ્લો પણ ઓગણીસો ત્યાસીમાં પ્રથમ યાદીમાં સ્થાન પામ્યો હતો. પણ એક્ઝેક્ટલી ફર્સ્ટ ટાઈમ પહેલું સ્થળ પૂછે તો મિત્રો ઇલોરાની ગુફા. અહીંયા મિત્રો બત્રીસ સ્થળો વધતા એક મિત્રો મિશ્ર સ્થળ છે, બત્રીસ તેત્રીસ વધતા સાત સાંસ્કૃતિક સ્થળો, કુલ મિત્રો ચાલીસ સ્થળો સ્થાન પામ્યા છે. અહીંયા પણ મિત્રો આનું બાયફર્કેશન કરીએ તો મિત્રો એક મિશ્ર યાદીનું સ્થળ છે અને સાત સાંસ્કૃતિક સ્થળો છે, બાકીના બત્રીસ છે, સાત પ્રાકૃતિક સ્થળો છે, બત્રીસ સાંસ્કૃતિક સ્થળો છે અને એક મિશ્ર સ્થળ છે. કુલ ચાલીસ સ્થળો છે મિત્રો સ્થાન પામ્યા છે અને ગુજરાતના એ પૈકી ચાર છે. મિત્રો સૌથી વધારે સ્થળો મહારાષ્ટ્રના પાંચ જેટલા સ્થળો વર્લ્ડ હેરિટેજ યાદીમાં મિત્રો સ્થાન પામેલા છે, એ પણ આપને યાદ અપાવું. અહીંયા અઢારમી એપ્રિલ જે વિશ્વ હેરિટેજ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તાજેતરમાં જે ઓડેચા, જો અહીંયા ઓડેચા પહેલી નજરે આપણે ભારત લખી વાળીએ પણ ઓડેચા યુક્રેનમાં આવેલું છે, તો આ પણ મિત્રો આપણે ખાસ યાદ રાખવાનું છે. મિત્રો યુક્રેનનું ઐતિહાસિક બંદરીય શહેર ઓડેચા છે, આ બંદરીય સ્થળ છે અને સંયુક્ત રાષ્ટ્રસંઘનું આ એક મહત્વનું સ્થળ મિત્રો તાજેતરમાં જાહેર કરવામાં આવ્યું છે. યુનેસ્કો યુનેસ્કો સંસ્થા દ્વારા મિત્રો વિશ્વ હેરિટેજ યાદી તૈયાર કરવામાં આવે છે, જેનું વડું મથક પેરિસમાં આવેલું છે. યસ મિત્રો, આગળ મિત્રો આપણે સાંજના ક્લાસની અંદર જીસીઈઆરટી એનસીઈઆરટી સિરીઝ ચાલી રહી છે, તો એ પણ આપ જોઈ શકો છો. તાજેતરમાં કયા ભારતીય અર્થશાસ્ત્રીને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? મિત્રો એક્ઝામનો મોસ્ટ પાવરફુલ એક્ઝામ ક્વેશ્ચન છે. મિત્રો તાજેતરમાં કયા ભારતીય અર્થશાસ્ત્રીને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી મિત્રો સન્માનિત કરવામાં આવ્યા છે? સંજીવ સાન્યાલ, ડોક્ટર મનમોહન સિંહ, કુંજુ લક્ષ્મી સારદોમિની, ગોપાલકૃષ્ણ સારંગી. મિત્રો ફટાફટ જવાબ આપો. મિત્રો એક્ઝામનો આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. મિત્રો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. અહીંયા મિત્રો ઘણી વખત આવા ક્વેશ્ચનો છે પૂછાતા હોય છે, ખાસ તકેદારી રાખીશું.
મિત્રો, નામ ખૂબ જાણીતું છે. આમ તો ચેતનભાઈ ભરવાડ વેરી ગુડ, સારી તૈયારી છે. સંજયભાઈ ધોરિયા વેરી ગુડ, વાહ. મકવાણા કાજલ, વાહ ભાઈ વાહ. કાલિયા કૈલા કૈલાસભાઈ, ઓ વેરી ગુડ. મિત્રો, બધા મિત્રોનો સાચો પડી રહ્યો છે. મનમોહન સિંહ. મિત્રો, મનમોહન સિંહ જે ભારતના વડાપ્રધાન પણ મિત્રો રહી ચુક્યા છે. આ મનમોહન સિંહ છે એમને મિત્રો ભારતીય અર્થશાસ્ત્ર ક્ષેત્રમાં લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ એનાયત થયો છે. મિત્રો, ભારતના વડાપ્રધાન તરીકે પણ તેઓ રહી ચૂક્યા છે, તો એ પણ તમને ખાસ ખ્યાલ રહેતો જરૂરી છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મિત્રો જોઈ શકો છો, અર્થશાસ્ત્ર અને રાજકારણ ક્ષેત્રમાં એમને યોગદાન આપેલું એ માટે થઈ અને તેમને ઇન્ડિયા યુકે એચિવર્સ ઓનર્સ દ્વારા, મિત્રો થોડું ઇમ્પોર્ટન્ટ છે, આ લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ કોના દ્વારા એનાયત કરવામાં આવ્યો છે? તો ઇન્ડિયા યુકે એચિવર્સ ઓનર્સ દ્વારા મિત્રો આ એવોર્ડ એનાયત કરવામાં આવે છે. અને આ એવોર્ડ્સ માટે મિત્રો મનમોહન સિંહની પસંદગી કરવામાં આવી છે. આમ તો મનમોહન સિંહને મિત્રો ઓક્સફર્ડ અને કેમ્બ્રિજ યુનિવર્સિટીઓમાં પણ શૈક્ષણિક સિદ્ધિઓ માટે લાઈફ એચિવમેન્ટ એવોર્ડથી એનાયત કરવામાં આવ્યા છે. તો આ પણ મિત્રો તમને ખાસ ખ્યાલ રહેતે જરૂરી છે. અર્થશાસ્ત્ર ક્ષેત્રમાં life time achievement award doctor Manmohan Singh. The vision for all school eye health કાર્યક્રમ કયા રાજ્યની સરકારે શરૂ કર્યો છે? મિત્રો, ઘણી વખત આવી યોજનાના સંદર્ભમાં આવા ક્વેશ્ચનો પૂછે, ભલે આમ ગુજરાત નથી આવતું, ગુજરાત નથી આવતું પણ છતાંય તે મિત્રો આ યાદ હોવું જોઈએ. Yes, very good. હા વિપુલભાઈ ઠાકોર, તમારી મોજ હો ભાઈ. મિત્રો ઝડપથી the vision for all school eye health, મિત્રો તમે જોઈ શકો છો આરોગ્યને લગતો આ કાર્યક્રમ છે. મિત્રો આરોગ્યને લગતો, આમ તો મિત્રો શાળા આરોગ્યને લગતો આ કાર્યક્રમ છે. એ કયા રાજ્યમાં મિત્રો શરૂ કરવામાં આવ્યો? મધ્યપ્રદેશ, ગોવા, ઉત્તર પ્રદેશ, ગુજરાત. મિત્રો યસ ચેતનભાઈ, નહીં સી નહીં આવે. મિત્રો ફટાફટ આનો જવાબ.
મિત્રો ગોવા આવશે. ગોવાની અંદર આ કાર્યક્રમ છે મિત્રો, શાળા આરોગ્ય ક્ષેત્ર સાથે જોડાયેલો છે આ કાર્યક્રમ અને ગોવાની અંદર મિત્રો આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. એટલે આ પણ મિત્રો યાદ રાખજો, the vision for all school eye health કાર્યક્રમ. વન સાઇટ એસિલોર આ મિત્રો કોના દ્વારા આ કાર્યક્રમ યોજાય છે એની પણ અહીંયા વિસ્તૃત માહિતી આપી છે. મિત્રો ફીસ પ્રેસિડેન્ટ એવોર્ડ બે હજાર ત્રેવીસથી કોને નવાજવામાં આવ્યા છે? મિત્રો ફટાફટ ફીસ પ્રેસિડેન્ટ એવોર્ડ, મિત્રો ફીસ ફીસ પ્રેસિડેન્ટ એવોર્ડથી મિત્રો તાજેતરમાં કોને સન્માનિત કરવામાં આવ્યા છે? ઝડપથી મિત્રો. મિત્રો આજે ફીસ પ્રેસિડેન્ટ એવોર્ડ બે હજાર ત્રેવીસથી કોને નવાજવામાં આવ્યા છે? મિત્રો એક્ઝામમાં પૂછાય એવો પ્રશ્ન છે, ઝડપથી ફટાફટ. વી કે પાંડિયન, જૈમિન ઠક્કર, નવીન પટનાયક, આશુતોષ મિશ્રા. મિત્રો આમાં કોનું નામ આવશે? તો મિત્રો આમાં આવે છે V K Pandian. Yes, very good મિત્રો. આ વી કે પાંડિયન, જો આ પ્રશ્ન મિત્રો પૂછાય તેવો છે. ફીસ પ્રેસિડેન્ટ એવોર્ડ બે હજાર ત્રેવીસ વી કે પાંડિયનને એનાયત થયો છે. મિત્રો આ થોડું તમારે ધ્યાનમાં નથી આવ્યું એવું લાગે છે. યસ, ફીસ પ્રમુખ તૈયબ ઇકરામે ઓડિશાના મુખ્યપ્રધાનના સચિવ વી કે પાંડિયનને હોકીમાં શ્રેષ્ઠ યોગદાન બદલ આ ફીસ પ્રમુખ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. મિત્રો આ વી કે પાંડિયનનું જે હોકીમાં પ્રદાન છે એના માટે થઈને મિત્રો આ એવોર્ડ આપવામાં આવ્યો છે. ફેડરેશન ઇન્ટરનેશનલ હોકી એના માટે મિત્રો એનાયત કરવામાં આવ્યો છે. ભારત સરકાર દ્વારા નમસ્તે યોજના શરૂ કરી તેમાં પ્રથમ તબક્કામાં કેટલા શહેરોનો સમાવેશ કરવામાં આવ્યો છે? મિત્રો સો એ સો ટકા એક્ઝામમાં પૂછાયો ક્વેશ્ચન. મિત્રો સો એ સો ટકા આ એક્ઝામમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે મિત્રો. આ નમસ્તે યોજના મિત્રો ભૂલ ન કરતા તમે, આ આ મિત્રો ભૂલ ન થાય. નમસ્તે યોજના મિત્રો આમાં કેટલા સ્થળોનો સમાવેશ કરવામાં આવ્યો છે?
ઝડપથી મિત્રો, આમાં કેટલા સ્થળોનો સમાવેશ કરવામાં આવ્યો છે? બીજું મિત્રો, આ નમસ્તે યોજના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલી છે? સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય. સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય. મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા મિત્રો આ યોજના શરૂ કરવામાં આવી છે. યસ મિત્રો, વેરી ગુડ. મિત્રો, આનો આનો મુખ્ય હેતુ શું છે? તો જે સફાઈ કર્મચારી છે એને ટકાઉ આજીવિકા અને સલામતીના સાધનો અને મશીનો પૂરું પાડવાની યોજના છે. મિત્રો, જે સફાઈ કર્મચારી સાથે આ જોડાયેલી છે, સફાઈ કર્મચારી ને ટકાઉ આજીવિકા, આ ઉપરાંત મિત્રો સલામતી ના જે સાધનો છે, મશીનો પૂરા પાડવા સાથે મિત્રો આ યોજના જોડાયેલી છે. કેન્દ્ર કેન્દ્ર સરકારની મિત્રો આ મહત્વની યોજના છે, જે સફાઈ કર્મચારીઓ પ્રત્યે મિત્રો એની સ્વરોજગાર, એની કુશળ વેતન રોજગારની તકો ઊભી કરવા સાથે મિત્રો જોડાયેલી છે. ત્યારે આ એક મહત્વની મિત્રો કેન્દ્ર સરકારની યોજના છે, જે તાજેતરમાં મિત્રો શરૂ કરવામાં આવી છે. એમાં કેટલા સ્થળોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો મિત્રો જવાબ છે પાંચસો સ્થળો. મિત્રો, એક્ઝામમાં બે એંગલથી મિત્રો પૂછી શકે છે, ધ્યાન રાખીશું મિત્રો, બંને એંગલથી મિત્રો આ પૂછી શકે છે. યસ મિત્રો, નમસ્તેનું પૂરું નામ શું છે? મિત્રો ફટાફટ, આ નમસ્તે આનું પૂરું નામ શું છે? નમસ્તેનું પૂરું નામ, આ નમસ્તે યોજના મિત્રો કેન્દ્ર સરકારના સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય દ્વારા મિત્રો સફાઈ કર્મચારીઓના સંદર્ભમાં એમના વેતન અને એની સલામતી સાથે મિત્રો જોડાયેલી આ કેન્દ્ર સરકારની યોજના છે. ત્યારે આનું પૂરું નામ શું છે? મિત્રો, નમસ્તેનું પૂરું નામ શું છે? તો મિત્રો આ ઘણી વખત એક્ઝામમાં પૂછાય છે, યાદ રાખીશું. નેશનલ એક્શન ફોર, મિત્રો ધ્યાન રાખજો, National Action for Machine Sanitation Eco team. મિત્રો, આનું પૂરું નામ છે, એક્ઝામમાં પૂછાય, National Action for National Action for Machined Sanitation Ecosystem. મિત્રો, આનું પૂરું નામ પણ એક્ઝામમાં પૂછી શકે છે. તાજેતરમાં પાંચસો જેટલા સ્થળોને મિત્રો આમાં સ્થાન આપ્યું છે. મિત્રો, પાંચસો જેટલા સ્થળોને સ્થાન મળ્યું છે ત્યારે આનું પૂરું નામ પૂછી શકે છે. મિત્રો, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. આ નમસ્તે યોજના જે મિત્રો સફાઈ કર્મચારીઓ સાથે જોડાયેલી છે. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, કેન્દ્ર સરકારની આ યોજના છે. તાજેતરમાં પહેલા તબક્કામાં મિત્રો પાંચસો જેટલા સ્થળોનો મિત્રો સમાવેશ થયો છે ત્યારે વેરી ગુડ ડિજિટલ એનું પૂરું નામ છે મિત્રો, એક્ઝામમાં પૂછી શકે છે, ધ્યાન રાખજો મિત્રો. નેશનલ એક્શન મિત્રો National Action for Machined Sanitation Ecosystem એક્ઝામમાં મિત્રો પૂછી શકે છે. ખાસ મિત્રો આપણે યાદ રાખવાનું છે પૂરું નામ. સો એ સો ટકા મિત્રો ગોખી નાખજો, સો એ સો ટકા મિત્રો ગોખી નાખજો. અહીંયા મિત્રો બે હજાર ત્રેવીસના ભારતીય સરકારે નમસ્તે યોજના માટે સો કરોડ રૂપિયા ફાળવ્યા છે. અહીંયા મિત્રો વાત કરીએ તેમ સફાઈ કર્મચારીઓને આજીવિકા પૂરી પાડવાની છે. પાંચસો જેટલા સ્થળો પહેલા શહેર તબક્કામાં સ્થાન પામ્યા છે અને પહેલો ટાર્ગેટ એવા શહેરો હશે કે જેની વસ્તી એક લાખથી વધુ હોય. આ ઉપરાંત મિત્રો ટાપુઓ અને પહાડી વિસ્તારોને પ્રવાસન સ્થળોમાંથી દસ જેટલા શહેરોની પસંદગી કરવામાં આવશે. તો આ પણ મિત્રો આપણે જોવાનું છે. તો મહત્વનું મિત્રો આજનું જે કરંટના જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિકો હતા એ મિત્રો આ ટોપિકો છે અને એક્ઝામની અંદર પણ મિત્રો આપને ખાસ યાદ રાખવાના છે અને આમાંથી જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એ જ મિત્રો આપણે ચર્ચા કરી રહ્યા છીએ. મિત્રો આજના કરંટમાં છેલ્લો પ્રશ્ન જે વર્લ્ડ હેરિટેજ યાદીની મિત્રો વાત આવી હતી. વર્લ્ડ હેરિટેજ યાદી મિત્રો અઢારમી એપ્રિલને વિશ્વ હેરિટેજ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આ હેરિટેજ દિવસ યુનેસ્કો દ્વારા મિત્રો જાહેર કરવામાં આવે છે. ત્યારે આ યુનેસ્કો જેનું વડું મથક મિત્રો પેરિસ ખાતે આવેલું છે, એનું પૂરું નામ શું છે એ આપ જણાવો. યુનેસ્કોનું પૂરું નામ મિત્રો આપ જણાવો. આપનો જવાબ કમેન્ટ બોક્સમાં મિત્રો જણાવશો. મહત્વનો ક્વેશ્ચન છે. વિશ્વ વિરાસત દિવસ અઢારમી એપ્રિલને આપણે જાહેર કરીએ છીએ અને યુક્રેનનું શહેર ઓડેસા એને મિત્રો સ્થાન મળ્યું છે. ભારતમાંથી મોઢેરાનું મિત્રો નામાંકન થયું છે. ત્યારે આ યુનેસ્કોનું પૂરું નામ આપ આપના કોમેન્ટ બોક્સમાં.